હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજે બનાવવાના છીએ આપણે ચટપટો અને ટેસ્ટી નાસ્તો. તો એના માટે અડધો કપ ચણાનો લોટ લઈશું. તેમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, એક નંગ ઝીણું સમારેલું ટામેટું, બેથી ત્રણ લીલા તીખા મરચાં, એક ઝીણું સમારીને કેપ્સિકમ અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. આની સાથે જ આપણે ડ્રાય મસાલામાં અડધી ચમચી લાલ તીખું મરચું, પાંચ ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું, અડધીથી પોણી ચમચી ધાણાનો પાવડર અને પાંચ ચમચી જેટલો અજમો એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. અને હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. તો એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને એનું બેટર રેડી કરીશું. બેટર રેડી કર્યા પછી આપણે એમાં અડધી ચમચી દળેલી ખાંડ એડ કરીશું. આમ તો આ નાસ્તો ખાંડ વગર પણ સારો જ લાગે છે, પણ આપણે ગુજરાતી કોઈ પણ નાસ્તામાં સહેજ તો ગળપણ એડ કરીએ જ છીએ. તો અડધી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને બેટરને આ રીતે પાતળું કરી લઈશું. તો બેટર આપણું એકદમ તૈયાર થઈ ગયું છે. તો ગેસ પર આપણે પેન મૂકી દઈશું અને એમાં એક ચમચી જેટલું તેલ રેડીશું અને તેલને આપણે આ રીતે પેનમાં સ્પ્રેડ કરી લઈશું. હવે આપણે આ નાસ્તો બ્રેડથી બનાવવાના છીએ, તો બ્રેડને આપણે બેટરની અંદર ડીપ કરી લઈશું. બ્રેડને કોટ કરે એ રીતે આપણે એને બેટરમાં ડીપ કરવાનું છે અને હવે એને આપણે ગરમ ગરમ પેનમાં મૂકી દઈશું. બ્રેડને પેનમાં મૂક્યા પછી આપણે એની ઉપર ચમચી વડે બેટરનું પાતળું પાતળું લેયર બનાવી લઈશું. અને એકથી દોઢ મિનિટ એને આમ જ ખુલ્લું આપણે ચડવા દેવાનું છે. પણ બ્રેડને આપણે સાચવીને આ રીતે ફેરવતા રહીશું, જેથી તેનું નીચેનું લેયર દાજે નહીં અને સારી રીતે ચડી જાય. એની નીચેની સાઈડે થોડી ક્રિસ્પી થઈ જાય પછી એના ઉપર અડધી ચમચી જેટલું તેલ રેડીશું અને બ્રેડને પલટાવી લઈશું. બ્રેડને પલટાવ્યા પછી આપણે એની બીજી સાઈડને પણ સારી રીતે સાંતળી લેવાની છે. હવે એની નીચેની સાઈડે પણ થોડી ચડી જાય પછી આપણે એને ફરીથી પલટાવીશું અને પલટાવ્યા બાદ આપણે એને હલકા હાથે પ્રેસ કરીશું અને ચડવી લઈશું. તો આ રીતે આપણે એને બંને સાઈડેથી સરસ ક્રિસ્પી કરી લેવાની છે.
તો આજનો આપણો આ નાસ્તો સતળી અને સરસ તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. તો આ નાસ્તો બનવામાં ફટાફટ બની જાય છે, મેગી કરતાં પણ જલ્દી બની જાય એવો આપણો આજનો આ નાસ્તો છે અને ખાવામાં એ બ્રેડ પકોડાને પણ સાઈડ પર કરી દે એવો ટેસ્ટી લાગે છે. તો જ્યારે ફટાફટ કંઈ બનાવીને ખાવો હોય તો આજનો આ નાસ્તો બેસ્ટ છે.
તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.